બનાસકાંઠાના દાંતાના પાંછા પ્રાથમિક શાળામાં ભૂતિયા શિક્ષિકા કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. ભૂતિયા શિક્ષિકા કેસમાં હવે ખુદ પરદેશમાં રહેતા શિક્ષિકા ભાવનાબેન પટેલ સામે આવ્યા છે. ભાવનાબેન પટેલ હાલ અમેરિકામાં છે અને મીડિયામાં તેમના નામના અહેવાલો પ્રસિદ્ધ થયા બાદ હવે તેઓએ નિવેદન આપ્યું છે. શિક્ષિકા ભાવનાબેન પટેલે કહ્યું કે મારે અમેરિકા જવાનું હતું એટલે મારે એનઓસી લેવાની હતી અને હું જિલ્લા પંચાયતની એનઓસી લઈને અમેરિકા ગઈ છું. વિઝા માટે મને એનઓસીની જરૂર હતી, હું એનઓસી લઈને જ અમેરિકા ગઈ છું. મારી પાસે તમામ પુરાવાઓ પણ છે અને હું ભારત પાછી આવીશ ત્યારે તમામ પુરાવાઓ આપીશ. આ કેસમાં શિક્ષિકા ભાવનાબેન પટેલે પોતાના સાથી શિક્ષિકા પારુલ મહેતા સામે આક્ષેપ લગાવ્યા છે. શિક્ષિકા ભાવનાબેન પટેલે કહ્યું કે મારી સાથી શિક્ષિકા પારુલ મહેતાએ આ કેસની પતાવટ માટે કેટલાક લોકો સાથે મળીને પાંચ લાખ રૂપિયાનો વ્યવહાર કરવાની વાત કરી હતી. જણાવી દઈએ કે અંબાજીના પાંસા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી શિક્ષિકા હાલ અમેરિકામાં છે. તેમના પર આરોપ લાગ્યો છે કે તેઓ શાળામાં ફરજ બજાવતા નથી અને અમેરિકામાં રહ્યા છે.
એ બેન એવું બોલે છે કે બેન આઠ વર્ષથી નથી. બીજા નિવેદનની અંદર બેન એવું બોલે છે દિવાળીનો પગાર લઈને જતા રહે છે. ત્રીજાની અંદર બાળકો પાસે બોલાવે છે કે બેનને બે વર્ષથી જોયા નથી. અને ચોથાની અંદર એવું બોલે છે કે આઠ મહિનાથી જોયા નથી. તો આ વિડીયો બાબતે અમારે શું સમજવું, કયું સાચું? અને એવું કહ્યું કે બેન આ તમારો વિડીયો વાયરલ થયો છે તો આનું આપણે કંઈક કરીએ અને બધું પૂરું કરી દઈએ. એટલે મેં એમને એવું કહ્યું કે કેવી રીતે પૂરું પૂરું કરશો? તો એમને કહ્યું થોડી શાંતિ રાખો, આ આ વિડીયો જેમણે બનાવ્યો છે એ લોકોને હું બોલાવું. ઇન્ચાર્જ એવા પારુલબેને એમણે કોન્ફરન્સ ઉપર લીધા અને પાછળથી એક આવી અને મને એવું કહે છે કે બેન આની અંદર પાંચ લાખ જેવો તો ખર્ચો થશે. એટલે મેં એમને એવું કહ્યું ઓલરેડી વિડીયો તો વાયરલ થઈ ગયો છે, હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાં ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની કોશી પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.
તો ભૂતિયા શિક્ષિકા કેસમાં હવે શિક્ષિકા દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે એનઓસી લઈને જ હું અમેરિકા ગઈ છું અને આવ્યા બાદ, ભારત પરત આવ્યા બાદ તેઓ તમામ જે પુરાવાઓ છે તે રજૂ કરશે. ઉલ્લેખનીય છે કે આ શિક્ષિકા પોતે ફરજ પર હાજર નથી, પરંતુ તેઓ અહીં હાજર હોવાનું આ સ્કૂલમાં બતાવી રહ્યું હતું. ત્યારબાદ તપાસ કરવામાં આવી તો ખબર પડી કે ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા અમેરિકામાં સ્થાયી થયા છે, પરંતુ તેમનું નામ શાળામાં હજી પણ બોલી રહ્યું છે. પરંતુ ભાવનાબેન પટેલને આ અંગે માહિતી મળતા જ તેઓએ આ અંગે એક વિડીયો જારી કરીને અમેરિકાથી આ અંગે પુરાવાઓ જેવા ભારત પરત ફરશે અને તેઓ રજૂ કરશે તેવી ખાતરી આપી છે. તો ભાવનાબેન છેલ્લા બે દિવસથી જે રીતે સમાચારોમાં છવાયેલા રહ્યા છે, ત્યારબાદ તેઓએ ખુલાસા કર્યા છે. ફરી એકવાર સાંભળીએ કે આખરે શું કહેવું છે ભાવનાબેન.
એ બેન એવું બોલે છે કે બેન આઠ વર્ષથી નથી. બીજા નિવેદનની અંદર બેન એવું બોલે છે દિવાળીનો પગાર લઈને જતા રહે છે. ત્રીજાની અંદર બાળકો પાસે બોલાવે છે કે બેનને બે વર્ષથી જોયા નથી. અને ચોથાની અંદર એવું બોલે છે કે આઠ મહિનાથી જોયા નથી. તો આ વિડીયો બાબતે અમારે શું સમજવું, કયું સાચું? અને એવું કહ્યું કે બેન આ તમારો વિડીયો વાયરલ થયો છે તો આનું આપણે કંઈક કરીએ અને બધું પૂરું કરી દઈએ. એટલે મેં એમને એવું કહ્યું કે કેવી રીતે પૂરું પૂરું કરશો? તો એમને કહ્યું થોડી શાંતિ રાખો, આ આ વિડીયો જેમણે બનાવ્યો છે એ લોકોને હું બોલાવું. ઇન્ચાર્જ એવા પારુલ બેડે એમણે કોન્ફરન્સ ઉપર લીધા અને પાછળથી એક આવી અને મને એવું કહે છે કે બેન આની અંદર પાંચ લાખ જેવો તો ખર્ચો થશે. એટલે મેં એમને એવું કહ્યું ઓલરેડી વિડીયો તો વાયરલ થઈ ગયો છે, હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાં ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની કોશી પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.
તો હવે ભાવનાબેન પટેલ દ્વારા તો વિડીયો જારી કરવામાં આવ્યો છે. હવે તેઓ ક્યારે પાછા આવે છે અને ક્યારે આ અંગે પુરાવા રજૂ કરે છે તે તો સમય જ બતાવશે, પરંતુ ભાવનાબેન પોતે ગેરહાજર છે. બાળકોને તેની અસર થઈ રહી છે, પરંતુ હાજરી બતાવી રહી છે.
તો ભૂતિયા શિક્ષિકા કેસમાં નવા વળાંક પર વળાંક સામે આવી રહ્યા છે. હવે દાંતાના ટીપીઓનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. ટીપીઓએ કહ્યું છે કે હું શિક્ષિકા ભાવનાબેનના રજા રિપોર્ટમાં એનઓસી અટચ જ નથી. જિલ્લા પંચાયત તરફથી મળતી એનઓસી ભાવનાબેનના રજા રિપોર્ટમાં નથી. ટીપીઓએ આચાર્યને પત્ર લખીને રેકોર્ડ મંગાવ્યા છે. હવે અમેરિકાથી ભાવનાબેન કહી રહ્યા છે કે મેં એનઓસી લીધી છે, જ્યારે કે ટીપીઓ કહી રહ્યા છે કે રજા રિપોર્ટમાં એનઓસી અટેચ જ નથી.
ભાવનાબેન જ્યારે ગયા છે એમણે એક રજા રિપોર્ટ આપેલો હતો શાળામાં, અને શાળામાં રજા રિપોર્ટ આપેલો જે તે વખતે આપેલો છે અને એ રેકોર્ડ એમણે મોકલેલો છે આચાર્યશ્રીએ, સાથે એને એટેચ પણ કરેલો છે. પરંતુ એની સાથે જે જિલ્લા કક્ષાએથી વિદેશ જવું હોય તો એને એનઓસી વિદેશમાં જવાની મેળવવી પડે, જે આપણા ગુજરાત સામાન્ય વહીવટ વિભાગના નિયમો છે, અને જે એનઓસી એની સાથે એટેચ નથી. મેં હમણાં બે રિસન્ટલી ત્રણ ચાર દિવસ પહેલાં જ એક આચાર્યશ્રીને લેટર લખ્યો છે અને તમામ રેકોર્ડો મંગાવ્યા છે, કારણ કે જિલ્લા કક્ષાએ મારે રજૂ કરવાના છે અને જો એના અંદર જે આધારો છે એ પ્રમાણે જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવાની થશે.
તો એક તરફ જ્યાં ભાવનાબેનનું કહેવું છે કે આ અંગે એનઓસી અટેચ કર્યા બાદ જ, એનઓસી રજૂ કર્યા બાદ જ તેઓએ અમેરિકા જવાનો પ્લાન બનાવ્યો હતો, પરંતુ બીજી તરફ ટીપીઓ કહી રહ્યા છે કે જે રજા રિપોર્ટ મૂકવામાં આવ્યો હતો તેમાં કોઈ પણ જાતનું એનઓસી અટેચ કરવામાં નથી આવ્યું. હવે સાચું કોણ, ખોટું કોણ એ તો આ બંને જ કહી શકે, કારણ કે એક તરફ ભાવનાબેનનું કહેવું છે કે તેઓ ભારત આવતાની સાથે જ એનઓસી જે અને સાથે જ અન્ય પુરાવાઓ જે છે રજા રિપોર્ટના તેઓ રજૂ કરશે. બીજી તરફ ટીપીઓનું કહેવું છે કે એનઓસી અટેચ કરવામાં જ નથી આવ્યું. હવે બંનેમાંથી સાચું કોણ, ખરેખર બંને જે રીતના દાવાઓ કરી રહ્યા છે. ભાવનાબેન હવે જ્યારે આ અંગે વિડીયો વાયરલ કરીને મીડિયાની સામે આવ્યા છે, જેમનું કહેવું છે કે તેઓ કોઈ પણ રીતે ખોટું કરીને નથી આવ્યા, પરંતુ તેઓ તમામ જાતના પુરાવાઓ સાથે ભારત આવશે ત્યારે સામે આવશે. પરંતુ હવે સવાલ એ થઈ રહ્યા છે કે આખરે આટલા સમય સુધી આ વાતની કોઈને જાણ સુદ્ધા ન થઈ અને હવે જ્યારે જાણ થઈ છે ત્યારે અલગ અલગ બહાનાઓ સામે આવી રહ્યા છે.